ભાવનગર જિલ્લાના તળાજા પંથકમાં મિની વાવાઝોડા જેવો માહોલ છવાયો. મોડી રાત્રિએ ભારે પવન સાથે વરસાદ ચાલુ થતા તળાજા ગોપનાથ રોડ ઉપર પિથલપુર ગોપનાથ વચ્ચે મહાકાય વૃક્ષ પડતા રોડ બ્લોક થયો હતો. રોડ બ્લોક થતા આમ જનતાને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તળાજાના મામલતદાર સહિત કાફલો મોડી રાત્રિએ પિથલપુર ગોપનાથ રોડ પર ઘટના સ્થળે ટીમ સાથે દોડી ગયા અને સીધી દેખરેખ હેઠળ ઘટના સ્થળે જ ધામા નાખી રોડ ખુલ્લો કરાવવા તજવીજ હાથ ધરાઈ હતી. આ ઘટનાને પગલે તળાજા મામલતદાર, ફાયરના જવાનો, તલાટી કમ મંત્રીઓ, સ્થાનિક લોકો, અગ્રણીઓ દોડી ગયા હતા અને રસ્તો ખુલ્લો કરાવવા ભારે જહેમત ઉઠાવેલ. જેસીબી મશીન અને મજૂરોને કામે લગાડવામાં આવેલ. ભારે અંધારું હોય, વીજળીના કડાકા ભયભીત કરતા હોય વૃક્ષ કાપી હટાવવામાં અવરોધ ઊભો થતો હતોનું લોકોએ જણાવેલ. મોડી રાત્રિએ જહેમત બાદ સવાર સુધી રોડ બંધ રહેતા સવારે વિદ્યાર્થીઓને અને આસપાસ ગામડાઓની જનતાને ભારે મુશ્કેલીઓ સર્જાઈ હોવાનું સ્થાનિક લોકોએ જણાવેલ. મોડી રાત્રિએથી લઈ સવારે 9 વાગ્યા આસપાસ સંપૂર્ણ રોડ ખુલ્લો થઈ જતા રાહદારીઓ અને આસપાસ ગામડાઓની જનતા, તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. અનેક જગ્યાએ ભારે પવનના કારણે નાના મોટા વૃક્ષની ડાળો તૂટી પડી હતી. પિથલપુર સહિત પંથકમાં પાવર સપ્લાય બંધ હોય આમ જનતાને ભારે મુશ્કેલીઓ સર્જાઈ હતી. તેમજ તળાજા તાલુકાના બોરડા, પિથલપુર, દાઠા સહિત પંથકમાં બાજરી, કપાસ સહિત પાકોને ભારે નુકસાન થયાનું ખેડૂતોએ જણાવેલ. તેમજ અનેક વિસ્તારમાં નળિયા, પતરા, ઢાળિયા, પશુઓના શેડ સહિત ઉડ્યા હોવાના અહેવાલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.